કપડવંજ શહેરમાં નગરપાલિકા દ્વારા બાકી વેરાની વસૂલાત માટે સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશ અંતર્ગત નગરપાલિકાના એક્શન મોડમાં જોવા મળી હતી. આ કાર્યવાહીના ભાગરૂપે શહેરમાં આવેલી આશરે 2200 જેટલી દુકાનોને નોટિસો ફટકારવામાં આવી હતી. કપડવંજ શહેરમાં નગરપાલિકા દ્વારા બાકી વેરાની વસૂલાત માટે સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશ અંતર્ગત નગરપાલિકાના એક્શન મોડમાં જોવા મળી હતી. આ કાર્યવાહીના ભાગરૂપે શહેરમાં આવેલી આશરે 2200 જેટલી દુકાનોને નોટિસો ફટકારવામાં આવી હતી. બાકી વેરાની વસૂલાત માટે રહેણાંક મકાનોના ગટર કનેક્શન અને પાણી કનેક્શન પણ બંધ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે નાગરિકોને ગટર વેરો, પાણી વેરો, દુકાન વેરો ભર્યો નથી તેમની સામે તાત્કાલિક પગલાં લેવામાં આવી રહ્યા છે. નગરપાલિકાના કુલ 12 કરોડ રૂપિયા બાકી વેરામાંથી અત્યાર સુધીમાં 2.5 કરોડ રૂપિયાની વસૂલાત કરવામાં આવી છે. જોકે હજુ પણ 9.5 કરોડ રૂપિયાની વધુની રકમ બાકી હોવાથી નગરપાલિકા દ્વારા આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવી છે.
કપડવંજ નગરપાલિકા દ્વારા ખાસ વસૂલાત ઝુંબેશનો આરંભ કરવામાં આવ્યો છે, જે પૈકી અમે 2200 જેટલા બાકીદારોને નોટિસોની બજવણી કરવામાં આવી છે અને અભિયાન ચાલુ છે. જે પૈકી અમારું 12 કરોડ રૂપિયાનું માંગણું હતું, એ પૈકી અમે આજ દિન સુધી 2.5 કરોડ રૂપિયા જેટલી આશરે વસૂલાત કરવામાં આવી છે અને આ અભિયાન 31 માર્ચ સુધી ચાલુ રહેશે. મુદત રીતે પૈસા હજુ પણ જે ઈસમોના બાકી છે, બાકીદારોના, તેઓ વહેલી તકે ભરપાઈ કરી દે, અન્યથા તેઓના પાણી તથા ગટરના જોડાણ બંધ કરવામાં આવશે તથા દુકાનો સીલ કરવામાં આવશે અને આ અભિયાન નગરપાલિકા દ્વારા 31 માર્ચ સુધી ચાલુ રહેશે.